MAHISAGAR :જિલ્લાના નવા એસ.પી. સફીન હસન બાલાસિનોરની મુલાકાતે. નવનિયુક્ત પોલીસ અધિક્ષક સફીન હસન આજે બાલાસિનોર શહેરના પોલીસ સ્ટેશનની મુલાકાતે આવ્યા હતા. મુલાકાત દરમિયાન તેમણે પોલીસ સ્ટેશનના વિવિધ વિભાગોની કામગીરી અંગે માહિતી મેળવી હતી. શાંતિ સમિતિની બેઠક યોજાઈ, જેમાં આવનાર ઈદ એ મિલાદ અને ગણેશ વિસર્જન જેવા તહેવારો દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે મુદ્દે ચર્ચા કરવામાં આવી. એસ.પી. સફીન હસીને જણાવ્યું કે તહેવારો દરમિયાન દરેક સમુદાયના લોકો શાંતિપૂર્ણ રીતે સહકાર આપે તેવી અપેક્ષા છે. સાથે જ તેમણે સ્પષ્ટ કર્યું કે પોલીસ તંત્ર દ્વારા કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવશે. આ બેઠકમાં ડીવાયએસપી, બાલાસિનોરના પોલીસ અધિકારીઓ, તંત્રના જવાબદાર અધિકારીઓ તેમજ શાંતિ સમિતિના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આના પહેલાં હું ડીસીપી ટ્રાફિક તરીકે અમદાવાદ સિટીમાં હતો. લગભગ 2 વર્ષ ને 11 મહિના જેટલો સમય ત્યાં પસાર કર્યા બાદ ગઈકાલે એસપી મહીસાગર તરીકે આ મારો પણ ફર્સ્ટ ડિસ્ટ્રિક્ટ છે. એમ તો ડિસ્ટ્રિક્ટમાં કામ કરવાનો અનુભવ છે, પહેલાં જામનગર ને પછી ભાવનગરમાં કામ કરેલું છે, પણ મહીસાગરમાં જ્યારે મારો ઓર્ડર થયો ત્યારે I was happy કે એક એવા જિલ્લામાં જઈ રહ્યો છું કે જે નવો જિલ્લો છે અને ત્યાં કામ કરવાની તક ભરપૂર છે. એવા સમયે જોઈન કર્યું છે કે જ્યાં આપણા તહેવારો જે છે નજીકના સમયમાં છે. પોલીસ ડિપાર્ટમેન્ટમાં એક વસ્તુ સૌથી સારી એ છે કે અધિકારી જાય એના પહેલાં અધિકારીની રેપ્યુટેશન જે છે એ ટ્રાવેલ કરીને પહોંચી જતી હોય છે, રાઈટ? એટલે મારા કામના રિવ્યૂઝ અને મારી વર્કિંગ સ્ટાઇલ ઘણા બધા લોકો સુધી પહોંચી જ ગઈ હશે. મહીસાગર જિલ્લા પ્રશાસન તરફથી આપ બધાને પહેલાં તો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે આજના વર્કિંગ ડેમાં પોતાનો કિંમતી સમય કાઢી અને આપ સર્વે અહીંયા ઉપસ્થિત રહ્યા છો. આવતીકાલથી હું પોતે એકચ્યુઅલી ગોધરા જાઉં છું બંદોબસ્તમાં, એટલે મને લાગ્યું કે એક શરૂ કરી દઈએ આપણે કામકાજ અને શરૂઆત બાલાસિનોરથી કરીએ, જેથી કરીને એક આખા જિલ્લામાં સારો મેસેજ જઈ શકે. તમામ જે અગ્રણીઓ અહીંયા ઉપસ્થિત છે એમના કહેવા મુજબ તારીખ 4ની સાંજે અહીંયા એક કવાલીનો પ્રોગ્રામ થશે. 5 તારીખે સવારે જે છે એ ઈદનું પ્રસેશન છે અને 6 તારીખે બપોર પછી શ્રીજીનું વિસર્જન, આ પ્રકારનું કાર્યક્રમ બાલાસિનોરમાં થશે. વર્ષોથી આપ બધા કરતા આવ્યા છો અને પોલીસનું કામ માત્ર એટલું છે કે આપ જે આયોજન કરો છો એની અંદર વ્યવસ્થા કઈ રીતે જાળવી શકાય અને કઈ રીતે આપણે તમામ કાર્યક્રમો શાંતિપૂર્ણ રીતે લોકો એન્જોય કરીને પૂર્ણ કરી શકે એ પ્રકારનું આયોજન કરવાનું. એટલે એ જે પણ પીઆઈ સાહેબે મને બ્રીફ કર્યું છે, નીનામાં પહેલાં પણ અહીંયા એકવાર રહી ચૂક્યા છે. આ લગભગ એમનો ત્રીજો બંદોબસ્ત છે જેની અંદર આ પ્રકારના કાર્યક્રમ થાય છે. ઇવન વસાવા સાહેબ પણ પહેલાં આ કાર્યક્રમ કરી ચૂક્યા છે. એટલે આપણને ઇવન જિલ્લા પ્રશાસન દ્વારા પણ જે જરૂરી આપણને સેવા છે એ પૂરી પાડવામાં આવશે. વિસર્જન માટે ક્રેનને બધી વ્યવસ્થા પણ લગભગ પાલિકા કરતી હોય છે, રાઈટ? તો એ તમામ વ્યવસ્થા જે છે એ યોગ્ય રીતે થઈ જશે.
જિલ્લા પોલીસ વડા તરીકે મારા આપ બધા સમક્ષ બે ત્રણ વસ્તુઓ છે અને એની શરૂઆત હું બાલાસિનોરથી કરું છું. પહેલાં મેં ક્રાઇમ પેટર્ન જોઈ જિલ્લાની. અહીંયા સૌથી ઇમ્પોર્ટન્ટ એ છે, ગયા વર્ષે 3 જેટલા મર્ડર છે જિલ્લામાં, એની સામે 92 જેટલા ફેટલ એક્સિડન્ટ છે. એટલે ઇન શોર્ટ 95 લોકોએ જીવ અકસ્માતથી ગુમાવ્યો છે, જેમાં 3 મર્ડર છે, પણ બાકીના 92 લોકોએ રોડ એક્સિડન્ટમાં પોતાનો જીવ ગુમાવ્યો છે. અને એ 92માંથી મોટા ભાગના જે છે એ ટુ વ્હીલર રાઇડર્સ છે, રાઈટ? હવે બટ ઓબ્વિયસ છે, ડીસીપી ટ્રાફિક તરીકે કામ કરીને આવ્યો છું એટલે પહેલી મારી પ્રાયોરિટી પણ એ જ રહેશે, રાઈટ? એટલે મહીસાગરની બોર્ડરમાં એન્ટર થઈને મહીસાગરની બોર્ડર છોડીએ ત્યાર સુધીમાં રોડ પર અકસ્માતથી કોઈનો જીવ ના જાય, કારણ કે દરેકનો જીવ કિંમતી છે. ઓડી કે મર્સિડીઝ વાળાનો ક્યારે જીવ જતો નથી. એ ટુ વ્હીલરવાળા, સાયકલવાળા અને પગે ચાલતા જે લોકો છે, જે ગરીબ વર્ગમાંથી આવે છે, જે મધ્યમ વર્ગમાંથી આવે છે, એ આના સૌથી મોટા જે છે એ ભોગ બનનાર હોય છે. એટલે આમાં દંડાત્મક નહીં પણ જન સહકાર અને જન ભાગીદારીથી જે છે એ આ કામગીરી આપણે કરીશું. એટ the same time બે વસ્તુ છે. એક તો કોઈ પણ વ્યક્તિ ગમે ત્યારે પોલીસ સ્ટેશનમાં ડીવાયએસપી સાહેબનો અને મારો સંપર્ક કરી શકે છે. જેન્યુઅન ફરિયાદ હશે તો એની અંદર ચોક્કસથી તાત્કાલિક કાર્યવાહી કરવાની પૂરેપૂરી ખાતરી છે. કાયદો વ્યવસ્થા લેવલે કોઈ પણ પ્રકારની બાંધછોડ કરવામાં નહીં આવે. એટલે તમામ લોકોને વિનંતી છે કે આપની આસપાસ તમને જો કોઈ એવું લાગતું હોય કે કોઈ વ્યક્તિ પોતાનો અવાજ નથી ઉઠાવી શકતો, તો ચોક્કસથી તમે જે છે મારો સંપર્ક કરી શકો છો, મારા ડીવાયએસપી અને પીઆઈનો સંપર્ક કરી શકો છો. જો એવું લાગે કે જાતે આવીને પોતાનું નામ જાહેર કરવાનો પણ ડર લાગતો હોય તો એસપી મહીસાગરનો જે નંબર છે એ મારી પાસે જ છે, એના ઉપર એક વોટ્સએપ મેસેજ પણ છોડી દેશો. પરિસ્થિતિ જે છે એ શું છે એ ચેક કરવાની જવાબદારી મારી છે. એટલે તમામ લોકોને વિનંતી છે કે જિલ્લાને આપણે ક્રાઇમ ફ્રી તો નહીં કહી શકીએ, પણ ડરથી મુક્ત કરવાનો જે છે એ મારો પૂરો પૂરો પ્રયાસ રહેશે. કોઈ પણ પ્રકારના દબાવમાં આવવાની જરૂર નથી. કોઈ મતલબ તમને ધાક ધમકીથી કે ખંડણી ઉઘરાવવાનો પ્રયત્ન કરતું હોય કે બીજી રીતે દબાવતું હોય, મહેરબાની કરીને જે તે પોલીસ સ્ટેશનનો સંપર્ક કરજો, જેથી કરીને યોગ્ય કાર્યવાહી કરી શકે. Third but very important is કે કોઈ પણ સમાજ કે જિલ્લાના વિકાસ માટે સૌથી ઇમ્પોર્ટન્ટ છે Law and Order. એવા ઘણા બધા શહેરો આપણે જોયા છે કે જ્યાં લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ ખરાબ થવાના કારણે વિસ્તારનું જે છે ડેવલપમેન્ટ અટકી જતું હોય છે. એટલે first and most important priority is law and order for every one of us. જે પણ મહીસાગર જિલ્લા પોલીસમાં છે એ તમામ કોઈ પણ પ્રકારના સામાજિક દૂષણો જે છે એ પણ સ્પષ્ટ રીતે ચલાવી લેવામાં નહીં આવે. તમારી આસપાસ જો તમને એવું લાગતું હોય કોઈ પણ જગ્યાએ આવી પ્રવૃત્તિ થઈ રહી છે, તાત્કાલિક પોલીસ કંટ્રોલ રૂમના, પોલીસ સ્ટેશનના અથવા તો મારા ધ્યાને મૂકજો, જેથી કરીને એવી પ્રવૃત્તિઓ આપણે બંધ કરાવી શકીએ અને યુવાધન જે છે એને સાચા માર્ગે લઈ જઈ શકીએ.
આ જસ્ટ શરૂઆત છે, સફર આપણી લાંબી છે, સાથે મળીને કામ કરીશું. અને મહીસાગર જિલ્લો જે 2013માં બન્યો છે, હજુ 12 વર્ષ એટલે માંડ માંડ તરુણાવસ્થામાં પહોંચી રહ્યો છે એવું કહી શકીએ, બરાબર ને? 12 વર્ષની ઉંમરે માણસ પણ તરુણાવસ્થામાં પહોંચતો હોય છે. એટલે આ તરુણાવસ્થામાં જે જિલ્લો પહોંચી રહ્યો છે એને આગળ વિકાસ કરાવવાની જવાબદારી તમારી અને અમારી સહિયારી છે. એટલે સાથે મળીને એની અંદર કામ કરીશું તો ચોક્કસથી કંઈક પોઝિટિવ રિઝલ્ટ લાવી શકીશું. વન્સ અગેન તમારા બધાનો ખૂબ ખૂબ આભાર કે પોતાના ચાલુ દિવસમાં સમય કાઢીને આજે આપ સર્વે ઉપસ્થિત રહ્યા છો. અને ફરી એકવાર આશા રાખીએ કે આ જે ઈદ અને ગણેશનો જે તહેવાર સાથે આવી રહ્યો છે, આ બીજું કંઈ નહીં પણ આસ્થા સાથે વ્યવસ્થાનો તહેવાર છે. આસ્થા અને વ્યવસ્થા બંને જાળવવાની જવાબદારી આપણી બધાની સહિયારી છે અને સાથે મળીને રંગે ચંગે બંને પ્રોગ્રામ પૂર્ણ થાય એવી આપણે ઈશ્વરને પ્રાર્થના કરીએ છીએ.